Bye bye. અમે બે ફૂલ લીધા છે અહીંયાથી.
પેલા ડોહલા કહેતા કે હાથ ફૂલ ઊંઘે ને તોય કે ઈ મોટી જાય.
થોડોક ટાઈમ પછી ને મમ્મીને પણ આપણે સ્કૂટી શીખવાડી દેવી છે. પણ કામ સીધે એટલે બીજા સીધી દેવાનું તરત. નરેશ નહીં આવડે, ઓલા નહીં આવડે ને ટોલા નહીં આવડે.
કા બાજ ને કા બાજવા વાળી દે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો વરસાદી માહોલ થઈ ગયો છે, એકદમ વાદળા ને એવું થઈ ગયું છે. ઘડીક તો છાંટા આવતા હતા, પણ અત્યારે તો પાછો રહી ગયો, વરસાદ આવ્યો નહીં. અને આપણે જો કપડાં ધોઈને દોરીએ સૂકવી દીધા છે. અને આજે તો બધા વહેલા વહેલા ઉઠી ગયા છે, દિત્યા અને નરેશને. જો દિત્યાબેન છે ને આજે ભણવા નથી ગયા, કેમ કે ક્યારની ઉઠી ત્યારની એમ કહે છે કે મારું નાક દુખે, નાક દુખે. હાય દિત્યા, ગુડ મોર્નિંગ.
સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું અહીંયા આવી છું દ્રાક્ષ તોડવા.
હા, તો અમારા દિત્યાબેનનો પ્લાન એવો છે કે જો સીડીએ ચડીને અહીંયા જો હવે છે ને આપણે જો ઝીણી ઝીણી દ્રાક્ષ વેલામાં આવવાની શરૂઆત થઈ ગઈ છે. જો આ બધી હજી કાચી છે અને અમુક જગ્યાએ છે ને મોટા મોટા લુરખા છે, એમાં જો કાળી કાળી દ્રાક્ષ થવા માંડી છે. જો એ કેટલી મસ્ત લાગે છે, પણ આ ઝીણી ઝીણી છે, હજી બહુ મોટી નથી થતી.
જો એના કરતા પણ મસ્ત દ્રાક્ષ તમને દેખાડું ને તો હજી અહીંયા છે. જો રે અહીંયા.
હા, એ કેટલી મસ્ત મોટી મોટી છે.
પણ આ કાચી છે, પાકલ નથી, ખાટી ખાટી લાગે. બાકી આખામાં દ્રાક્ષ થઈ ગઈ છે જો આ ઝીણીથી લઈને.
હવે ધીમે ધીમે ફાલ આવ્યો છે. અને આ જો એકદમ ઝીણી ઝીણી છે ને આ છે બ્લેક કલર જેવી.
હમ હમ આ છે ઝીણી છે પણ આ પાકી ગઈ.
હા, એ મજા આવે ખાવાની.
અને હવે મારે અને દિત્યાને એક ખાસ કાર્ય છે, તો એ કાર્ય તમને અહીંયા દેખાડું. જો અત્યારે દિત્યાને છે ને નાકમાં ફોડલી થઈ છે, તો નાકમાં ફોડલી થઈ એના માટે 7 પ્રકારના ફૂલ સૂંઘવાનું કીધું મમ્મી, એટલે મટી જાય એવું છે. ક્યાં દિત્યા? તો કેટલા ફૂલ થયા?
ત્રણ.
3 થયા ને? આ બાકી છે ને કે થઈ ગયું? ચાલો એ 3 થઈ ગયા ને.
પછી વાલો ઊંઘી લેવું ચાર.
હા 4 ન્યા હોય જાય 5, તો 4 થયા ને અહીંયા મળી ગયું અમને આ પાંચમું ફૂલ. એટલે 5 ફૂલ, પાંચમું ફૂલ સૂંઘી લે. હા એ રાખજો બધાય.
એ
હે લઈ લે લઈ લે. ચાલ હજુ ગોતી આવીએ. એક ફૂલ ક્યાં ઉડી ગયું કે?
નહીં નહીં, છે બધા.
આપણા વાડામાં હજુ 2-3 પ્રકારના ફૂલ મળી જશે. અહીંયાથી હજુ આપણે કદાચ 2 પ્રકારના ફૂલ મળી જશે.
मैं तो ऐसे ही आ जाती हूँ।
તું તો એસે ही आ जाती है, મેં को તો નિકાલના પડતા હે. આ ફૂલ હાલે કે નહીં? આ તે ઓલું ફૂલ છે લા, દાડમના ફૂલ હાલે?
દાયલમ.
દાડમના ફૂલ નહીં હાલતા હોય નહીં, ફૂલ ઝાડના. બાકી તો રીંગણીના ફૂલ, દાડમના ફૂલ, સરગવાના ફૂલ, પપૈયાના ફૂલ, એ બધા ફૂલ તો છે, પણ એ ફૂલ નહીં હાલે કદાચ.
પપ્પા, આ ફૂલ આલે?
નિયમ એ રીંગણીનું ફૂલ છે,
નો હાલે.
નો હાલે ફૂલ?
અહીંયા જો તો મેં દીધી નથી અહીંયા ક્યાંય.
આયા નથી, અહીંયા અમને એક પણ ફૂલ ન મળ્યું. ચાલ વાછરા દાદાનું મંદિર હોય જાય, અહીંયા મળી જશે. તો વાડામાંથી તો ન મળ્યું, પણ વાડામાંથી અહીંયા બીજા બાજુવાળાના ઘરમાં એક ફૂલ દેખાઈ ગયું છે, ત્યાંથી તોડ લઈએ.
આ પોપટી છે તે કરે ને દેખાણો આપણે.
હમ હમ તો ઊભી રહો, ત્યાં એ તોડી દો, કાંટા વાળું છે આ તો.
ચાલ, કેટલા થયા? છ. છ થઈ ગયા.
છ ના, પાંચ ભૂલી ગયા, પાંચ.
તો પાંચ તો છે.
આ પાંચ જ છે.
તો હજુ બે ફૂલ ગોતવાના બાકી છે. બાજુમાં મંદિરે હોય જાય, અહીંયા મળી જશે આપણે બે પ્રકારના ફૂલ.
બે ને બાબા બાબા બાબા, જો એક્સ્ટ્રા સૂંઘી લેશું પછી.
એક્સ્ટ્રા પણ થઈ જશે, એક્સ્ટ્રા બે સૂંઘી લેશું આપણે, મળી જશે તો. ખોલો ખોલો ખોલો. ચાલો, અહીંયા છે ને આપણે બે પ્રકારના ફૂલ મળી જ જશે કદાચ તો. દિત્યા,
ઓય પપ્પા, કૂતરે બુતરે નહીં હોય ને કે?
અહીંયા કોઈ નથી. આ એક કૂતરો બેઠો છે સિક્યુરિટી માટે. બે બે કૂતરા છે સિક્યુરિટી માટે. તો આ આપણે પીળા કલરની કરેણનું નતું આપણે ફૂલ લીધું, એમાંથી લઈ લઈએ.
હા, એ તો પૂનમ દીદીને ઘેરે હતો.
હા, અહીંયા પણ હતું, પણ અહીંથી આપણે લઈ લઈએ અત્યારે એક. હાલે, છઠ્ઠું થઈ ગયું, બરોબર? ને એક સાતમું અહીંયા છે. જો, આ સાતમી પ્રકારનું ફૂલ મળ્યું અમને. થઈ ગયા સાત ફૂલ.
હાલો, થઈ ગયા.
સાત ફૂલ રાખ હવે, સાત ફૂલ સૂંઘવાના સાંજ સુધી, બરોબર?
હવે એક્સ્ટ્રા નથી ને કઈ?
હવે એક્સ્ટ્રા નહીં અહીં મળે, અહીંયા બે પ્રકારના જ ફૂલ છે, તો હવે એક્સ્ટ્રા નહીં મળે. ચાલો
ચલો.
ચાલો, અબ ઘર જાએંગે.
એની પહેલા ભાગીને ખૂટિયાનો ગળી જાય.
હા.
ખૂટિયા ક્લાસ જોઈ લઈ જવો આપણો ઓલો.
Bye bye. અમે બે ફૂલ લીધા છે અહીંયાથી. ચાલ
<laughs>
ચાલો, તો અમારો પાંચ ફૂલનો ટાર્ગેટ છે એ કમ્પ્લીટ થઈ ગયો ને હવે એ પૂરો કરીને આવી ગયા ઘરે.
માં, હાથ ફૂલ ઊંઘી લીધા.
પાંચ નહીં ભાઈ, સાત ફૂલ, સાત ફૂલનો ટાર્ગેટ.
હાથ ફૂલ હોય.
ઊંઘી લીધા હાથ ફૂલ. થોડું થોડું ખુલવા માંડ્યું.
ખુલી ગયું ને નાક? હા, એટલે થોડીક વાર આ સાંજ સુધી શું કે એટલે મજા આવી જશે.
મમ્મી,
દિત્યાનું ધ્યાન એ ડાયવર્ટ થઈ જાય એમાંથી.
મમ્મી, કેટલાને એ બાય બાય કીધું પપ્પાને. મેં એમ કીધું કે બે ફૂલો મને જવાના કેટલા, એમ મેં કીધું.
ત્યાં જો કેટલા ફૂલ છે આપણે જોવા દેતો. 1 2 3 4 5 6 7 8, 8 થઈ ગયા દિત્યા.
આઠ.
બસ એ સૂંઘવાના થોડી થોડી વારે, સમજાણું? એટલે મને લાગે કે આ ફૂલ સૂંઘવાનો નિયમ કેના માટે હોય, કેમ કે એ ફૂલ સૂંઘવાથી ને માણસોનું ધ્યાન ડાયવર્ટ થઈ જાય દુખાવામાંથી, એના માટે હોય કે આ. બાકી ફૂલથી તો
અલગ અલગ સુગંધ આવતી હોય ને, દરેક ફૂલમાં અલગ અલગ સ્મેલ હોય.
એ નાકમાં થાય આમ, એને મારણ કહેવાય.
હા હા ઠીક એ મારા
એને પેલા ડોહલા કહેતા કે હાથ ફૂલ ઊંઘે ને તોય કે ઈ મોટી જાય. તે મોટી એ જાય.
હા, એ મટી જાય, એક દિવસમાં મટી જવાની.
શ્રદ્ધા હોય.
પણ અત્યારે તો હું છોકરાનું તો મને ધ્યાન એમાં ને એમાં ન રહે.
હા,
ચાલો તો આપણે થોડું ઘણું ઘરનું કામ બાકી છે એ કરશું. અને મમ્મીએ જો અહીંયા નોકરી અને ટિફિન લઈ લીધું કે જમીન જાવ છો?
થોડુંક
નાસ્તો પાણી લીધા, નાસ્તો પાણી ભેગા બાંધી અને અત્યારે નોકરી ચાલુ થઈ ગઈ. ટાઈમ થઈ ગયો છે નોકરીનો, એટલે મમ્મી જાય છે નોકરીએ.
જાવ તે નેદા તો નેદી, નકર પાણી તો વારે તો.
તડકો જેવો તેવો છે, આમ બહુ તો નથી આજે.
હા, એમાં તો હાલ છે ધોરિયામાં તો થોડી થોડી ઉપર છે.
ધીમું ધીમું આવે ને તો પાણી.
હા, નેદા જા તો નેદી નાખી, નકર પાણી વારી.
ચાલો તો નરેશ જાય છે મમ્મીને મૂકવા કા એમ.
મારે જવાનું છે.
હા, વાડી છેટી છે ને તડકો છે એટલે ફટાફટ પહોંચી જાય ને ગાડીમાં.
આમ થોડોક ટાઈમ પછી ને મમ્મીને પણ આપણે સ્કૂટી શીખવાડી દેવી છે, એટલે જે જવું હોય ત્યારે એ લઈને ભાગ્યા.
હા, સાચી વાત છે. હા, આમાં કાંઈ હોય નહીં સ્કૂટીમાં.
કઈ હોય ને સીધું આને આમ ઢર જ કરવાનું હોય એટલે ભાગે.
હા, અને બ્રેક બેનું જ ધ્યાન રાખવાનું હોય એટલે આવડી જાય સીધું.
આ તો બ્રેક નું ધ્યાન ન રાખો તો હાલે, સામે વાળાને ધ્યાન રાખવાનું. તમારે રોડ ઉપર જવું છે તો ધ્યાન રાખો.
હવે કામ ભાઈ શીખીને કરું મારે.
હવે શીખાય, ઉપાધિ નહીં.
હવે કામ શીખીને કરું.
હવે જવું હોય વાડીએ તો ઉપાધિ નહીં ને. હા ભાઈ કા.
હવે વાડી જાય અવારનવાર વાડી જાવું, પછી કઈ કામ જ નથી કરવું, બગીચામાં બેઠું રહેવું. સાઈ રોટલા દઈ દઈ દેજો.
હા.
કુટી આવડે ને તમને? તમને કુટી આવડે ને તો રોટલા દઈ દઈ દે. હાલો મમ્મી ભૂખા જાય, રોટલા દઈ દઈ.
પછી એને જ મોકલાય.
હે,
હા, મને તો પાણી વારવામાં તો ઈ જ જાય ને.
તો નરેશ નહીં આવડે પાણી વારતા તો
બસ કંઈક પણ કામ સીંધે એટલે બીજાને સીંધી દેવાનું તરત. નરેશ નહીં આવડે ને ઓલા નહીં આવડે ને ટોલા નહીં આવડે.
બાંધવા કા બાંધ ને કા બાંધવા વાળી દે. ચાલો તો નરેશ ગયા છે મમ્મીને મૂકવા વાળી. અમારે તો આવું નોકઝોક ચાલુ જ હોય, મજા આવે થોડીક વાર બાંધી લઈએ ને તો. તો હવે ઘરનું બધું કામ બાકી છે હજી, કચરા પોતાને એવું, તો ફટાફટ એ કરી લઉં. અને આજે દિત્યાબેન આંગણવાડીએ નથી ગયા, જો અત્યારે છે ને એની રીતે રમે છે બધા છોકરા રમે ને ત્યાં સુધીમાં હું મારું કામ પૂરું કરી લઉં. જો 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 જો, ફૂલડા બધા ઉડાડી દીધા દિત્યા, આગળ જ કચરો વાયરો દીકરા અહીંથી.
चलो तो मैं मेकअप करती हूँ, तो चलिए। चलो तो अब देखो ये है मेरा मेकअप का सामान और चलो मैं करती हूँ मेकअप। कितना मस्त लग रहा है पोचा पोचा।
પોચા પોચા एकदम मुलायम है ये तो।
अब देखो इनको भी करती हूँ, देखना भी। <laughs> अब मैं लगाऊंगी ये ब्लशर गाल में,
क्या है? Blusher, Blusher.
blusher blusher. अब आई शेडो,
बस
अब लिपस्टिक।
અબ હો ગયા તૈયાર.
अब हो गई मैं तैयार। मैं कैसी लगी वो वीडियो में जरा कमेंट में बताना। चलो तो इधर वीडियो को भी एंड करते हैं। तो आज का वीडियो कैसा लगा तो चैनल को कर दीजिए सब्सक्राइब और कल के नए वीडियो में मिलते हैं।
ચાલો, તો અત્યારે છે ને બપોર પછીના સાંજ થવા આવી છે તૈયારી, અને આપણે છે ને એક પાર્સલ મગાવ્યું હતું, તો આપણે ખોલી તો લીધું અંદરથી. હા, શું છે? ચાલ દિત્યા, ખોલ અંદરથી.
એ કસરત કરવાનું હોય.
કસરત કરવાનું. દિત્યા નાકમાં ઓલું નથી હોય, ટ્યુબ લગાડી છે, જે તમે સમજો એમ નથી, ટ્યુબ લગાડી છે દિત્યાએ નાકમાં. વાહ.
આ છે કસરત કરવાનું.
વાહ, અમે એકવાર ખોલી તો લીધું એટલે, બાકી મસ્ત પેકિંગ હતું.
ચલો પકડો તો પપ્પા શરૂઆત.
પકડવાનું હેઠે મૂકે એટલે સીધું થઈ જાય, પથરાઈ જાય.
જો થઈ ગયું.
દિત્યાએ થોડુંક વાપરી પણ લીધું એટલે પગના નિશાન આવી ગયા છે. ચાલ કસરત કરીને દેખાડે.
થઈ જાય છે.
વાહ, આમાં મજા આવે કસરત કરવાની કે ઓલું ગોદડી પાથરી હોય તો?
હા.
આની પહેલા અમે ગોદડીને જે પણ મળે એ પાથરી દેતા હતા. હવે આ થોડુંક પ્રોફેશનલ આપણે લીધું છે કસરત કરવા માટે.
ને જો પપ્પા, એક પગે.
વાહ, હોશિયાર છોકરીઓ. એ પેડ પ્રમોશન નથી, પણ જો તમારે જોવું હોય, આનો ભાવ જોવો હોય કે લેવું હોય તો વિડીયોમાં મેં ટેગ કરેલ છે, એમાં ચેક કરી લેજો.
ચાલો તો શાક સંભારા ખીચડી ને એવું બધું બનાવી લીધું છે ને હવે ખાલી રોટલા એક બનાવવાના બાકી. હજી તો જમવાની વાર છે એટલે પછી થોડીક વાર પછી બનાવશું. અને અત્યારે છે ને લસણ પૂરું થઈ ગયું હતું એટલે જો અમે અહીંયા છે ને લસણ લઈને બેસી ગયા છીએ. અને અત્યારે છે ને દિત્યા મને પણ મદદ કરવા બેસી ગઈ છે અહીંયા, કેમ કે એ પણ ફ્રી થઈ ગઈ છે. અને દિત્યાબેન, ક્યાં તમારા નાકમાં ફોડકી થઈ હતી, મટી ગઈ કે?
મટી ગઈ.
હા, તો દિત્યાબેનને છે ને જો અહીંયા સવારે નાકમાં આ દવા ચોઈટી છે, તો ફોડકી થઈ હતી તો એ ફૂટી ગઈ કા? તો પછી દિત્યાએ અત્યારે ડૉક્ટર પાસે જઈ અને ડ્રેસિંગ કરાવ્યું અને હવે દુખે છે નાક? નથી દુખતું. બાકી તો દિત્યાબેનને જો અહીંયા નાક ઉપર છે ને સહેજ સહેજ સોજો પણ આવી ગયો તો ફોડકીને લીધે. તો ડૉક્ટર પાસે જઈને દવા લઈ આવ્યા દુખાવાની અને અંદરથી બધું સાફ કરી દીધું, કેમ કે ફોડકી હતી એ ફૂટી ગઈ હતી એટલે થોડાક લોહીને એવું નીકળતું હતું. તો એ બધું થઈ ગયું વ્યવસ્થિત ને હવે તો અત્યારે એમ કહેતી હતી કે મને દુખતી પણ નથી અને દવા છે દુખાવાની એટલે ન દુખે. અત્યારે રમવા માંડી છે ને આજે તો ટ્યુશનમાં નથી ગઈ, આંગણવાડીએ પણ નથી. આજે આખો દિવસ અહીંયા રજા રાખી દીધી છે કા? એન્જોય જ કર્યું છે કા?
એન્જોય.
હા, ચાલો ફટાફટ ટાઈમ છે ને તો આપણે લસણ ફોલી લઈએ, નહીં તો પાછું આગળ અંધારું થઈ જાય.
ચલો જમીને અત્યારે હું લેસન કરવા બેસી ગયો છું. ઇંગ્લિશમાં કક્કો લખવાનું છે, પછી એ પૂરો કરીશ, પછી થોડીક વાર આઈપેડ જોઈને સૂઈ જઈશ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો? કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.